માનવંતા અમિયદારો, આપ સર્વેને નવા વર્ષની શુભકામનાઓ. આપ સૌ જાણો જ છો કે ભારતીય જીવન વીમા નિગમ દેશની જ નહીં પરંતુ વિશ્વની એક અગ્રણી વીમા કંપની છે. ભારતીય જીવન વીમા નિગમ નડિયાદ ડિવિઝન ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ તથા મહીસાગર જિલ્લાઓમાં વીમા ક્ષેત્રે કાર્યરત છે. ગત વર્ષે નડિયાદ વિભાગે આશરે 1,23,915 દાવાઓમાં 817 કરોડ જેટલી હયાતીના દાવાઓની ચૂકવણી કરેલ છે. આ વર્ષે પણ અમે એટલા જ દાવાઓની ચૂકવણી કરવા જઈ રહ્યા છીએ. આપ સૌ જાણો જ છો કે ડિસેમ્બરથી માર્ચ 24 સુધીના ગાળા દરમિયાન સૌથી વધુ દાવાઓની ચૂકવણી થતી હોય છે. આ દાવાઓની સમયસર ચૂકવણી થઈ શકે તે માટે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આપની સમક્ષ એક અરજ કરવા માંગુ છું. આપની બધી જ પોલિસીમાં મોબાઈલ નંબરની નોંધણી છે કે નહીં તેની અવશ્ય ખાતરી કરાવી લો, જેથી પ્રીમિયમ તથા દાવાઓ સંબંધી માહિતી આપણને સમયસર મળતી રહે. આપની પોલિસીમાં કોઈ દાવાઓ ચૂકવવાપાત્ર છે કે નહીં તેની ખાતરી કરાવી લો. આ માટે નજીકની શાખાનો એકવાર અવશ્ય સંપર્ક કરો. આ અંગેના જરૂરી દસ્તાવેજ શાખામાં ત્વરિત જમા કરાવો, જેથી દાવાઓની વિના વિલંબ ચૂકવણી થઈ શકે. બધી જ પોલિસીમાં બેંક ખાતાની માહિતી છે કે નહીં તેની ખાતરી કરી લો. આ તમામ વસ્તુઓ માટે અમારી નજીકની કોઈ પણ શાખા અથવા તો એજન્ટનો સંપર્ક કરો. અમને આશા છે કે આ અંગે તમે એકવાર અમારી શાખાની અવશ્ય મુલાકાત લેશો. આભાર.